વિષય ગણિત, ધોરણ 7, પ્રકરણ 4, સમીકરણ, એનું સ્વાધ્યાય 4.3નું આપણે સોલ્યુશન મેળવીશું. એનો પહેલો દાખલો છે, આપેલી પરિસ્થિતિ મુજબ સમીકરણ રચી તેને ઉકેલો અને અજ્ઞાત સંખ્યા શોધો. એનો પહેલો દાખલો છે, સંખ્યાના 8 ગણામાં 4 ઉમેરતા તમને 60 મળે છે. તો આ સમીકરણ ઉકેલવા માટે સૌ પ્રથમ આપણને સંખ્યા આપેલી નથી, તો એ આપણે ધારી લઈશું. ધારો કે માગેલ અજ્ઞાત સંખ્યા એક્સ છે. તો એ આપણને જે સંખ્યાના 8 ગણામાં 4 ઉમેરતા 60 મળે છે એ સંખ્યાને આપણે એક્સ ધારી છે, એટલા માટે તે સંખ્યાના 8 ગણા છે, એટલા માટે આપણે 8x લખીશું અને એ સંખ્યામાં 4 ઉમેરતા એનું પરિણામ આપણને 60 મળે છે. એટલે એ આપણું સમીકરણ બની ગયું છે કે 8x વત્તા 4 બરાબર 60. ફરીથી સમજી લઈએ, સંખ્યાના 8 ગણામાં 4 ઉમેરતા તમને 60 મળે છે. એ સંખ્યા છે આપણી એક્સ ધારી છે અને એના 8 ગણા એટલે 8 વડે ગુણ્યા છે અને એમાં 4 ઉમેરતા આપણને 60 મળે છે. તો કઈ સંખ્યા હશે, કઈ રીતે ગણી શકીએ? તો આપણે 8xની જગ્યાએ 8x જ લખીશું, બરાબર 60 લખીશું. તો પ્લસ 4 જે હતા એને બરાબરની આ બાજુ 60 છે એની પાછળ લાવીએ છીએ. જ્યારે કોઈપણ સંખ્યા પ્લસ આપેલી હોય ને બરાબરથી એની બાજુ બદલાય, એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ લઈ જઈએ ત્યારે એનું ચિહ્ન વધતા હોય તો ઓછા થઈ જાય છે. તો એ પ્રમાણે આપણે આગળ ગણીએ તો આપણને 8x બરાબર 60માંથી 4 જશે તો કેટલા વધશે? 60માંથી 4 જશે તો આપણને 56 વધશે. તો આગળ આપણે ગણીએ હવે 8x બરાબર 56 આપણને કેટલા મળ્યા છે? 8x બરાબર 56. તો માટે એક્સ બરાબર આપણને 56 તો ખરા જ, પણ અહીં જેમ પ્લસ હતા તો માઇનસ થઈ ગયા, તો એ ગુણાકારમાં હોવાથી એ ભાગાકારમાં જશે. માટે એક્સ બરાબર આપણને 56 ભાગ્યા 8, એટલે 56ને 8 વડે ભાગવાના છે આપણે, એટલે 8નો ઘડિયો બોલવાનો. ક્યારે 56 આવે? તો આપણને ખબર છે કે 8 ગુણ્યા આપણે 7 કરીએ ત્યારે 56 આવે છે. તો 7 એ આપણો જવાબ છે. 8 સીતા 56, તો 7 એ આપણો જવાબ છે. તો આપણો પ્રશ્ન હતો કે સંખ્યાના 8 ગણામાં 4 ઉમેરતા તમને 60 મળે છે, તો એ સંખ્યા કઈ છે? 7 છે. તો આ આપણો છે ઉકેલ.
તો હવે આપણે પહેલો દાખલો ગણ્યા પછી સ્વાધ્યાય 4.3ના પહેલા પ્રશ્નનો બીજો દાખલો છે કે સંખ્યાના એક પંચમાંશ ભાગમાંથી 4 બાદ કરતાં આપણને 3 મળે છે. તો આમાં પણ આપણે સંખ્યા તો ધારી જ લેવાની છે. ધારો કે માગેલ અજ્ઞાત સંખ્યા એક્સ છે, તો એ આગળ જે સંખ્યા ધારી છે એના પંચમાંશ ભાગમાં છે, એટલે પંચમાંશ એટલે આપણે 5 વડે ભાગીએ એટલે એક્સ ભાગ્યા 5, એટલે એક્સ પંચમાંશ થઈ ગયા. એ પંચમાંશ ભાગમાંથી આપણને 4 બાદ કરીએ તો જવાબ 3 મળે છે એવું આપેલું છે. તો એ કઈ સંખ્યા હશે એ આપણે શોધવાની છે. તો એના માટે એ આપણે એક્સના ભાગાકારમાં 5 આપેલા છે, આ ભાગાકારમાં કશું જ નથી આપેલું, તો આપણે 1 લઈ લઈશું, 1 લઈ લઈશું આપણે, અને 5 અને 1નો લસા લઈશું આપણે, તો 5 1 5 એટલે 5 થશે. આજે 1 છે અને એક્સ વડે ગુણીએ એટલે એક્સ જ મળે, અને 5ને 4 વડે ગુણી દેવાના એટલે 20 થઈ જશે, એ આપણને 3 મળશે. આગળ વધીએ તો એક્સ ઓછા 20 બરાબર 3 ગુણ્યા આ જે ભાગાકારમાં 5 હતા એ 3 સાથે ગુણાકારમાં જશે, એટલે એને ગુણાકારમાં લખીશું. તો એક્સ ઓછા 5 બરાબર 3 પચા 15 થશે, 3 ગુણ્યા 5 15 થશે. તો એક્સ બરાબર 15, આ ઓછા હતા બરાબરની પેલી બાજુ જશે તો વત્તા થશે, એટલે એક્સ બરાબર 15 વત્તા 20 લખીશું. બંનેનો સરવાળો કરીશું તો આપણને 35 જવાબ મળશે. તો આ રીતે તમે ગણી શકો છો.